દિલ્હી લીકર કેસમાં આપના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ફરી એક વખત ઈડી સમક્ષ હાજર નહીં થાય તેઓ દસ દિવસ માટે વિપશ્યના મેડિટેશન માટે રવાના થઈ ગયા છે દિલ્હી દારૂ કૌભાંડ કેસમાં આમ આદમી પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલ બીજી વખત એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ સમક્ષ હાજર નહીં થાય દિલ્હીના સીએમ કેજરીવાલને એજન્સીની તપાસમાં જોડાવા માટે એકવીસ ડિસેમ્બર ઈડી ઓફિસમાં હાજર થવા માટે સમન્સ પાઠવવામાં આવ્યું હતું પરંતુ તેના એક દિવસ પહેલા તેઓ દસ દિવસના વિપક્ષના મેડિટેશન સેશન માટે રવાના થઈ ગયા અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખને બે નવેમ્બરના રોજ સમન્સ મોકલવામાં આવ્યું હતું પરંતુ તેમણે ઈડી સમક્ષ હાજર થવાને બદલે મધ્યપ્રદેશની ચૂંટણી માટે પ્રચાર કરવાનું પસંદ કર્યું હતું आम आदमी पार्टी ए सम्यू करने समय पर सवाल उठाता कहूँ के पक्ष नोटिस नो अभ्यास कर रहा है योग्य कायदा किया पगला आपे के केजरीवाल नो विपक्ष न्यास देशन पूर्व आयोजित आ महिति सार्वजनिक जैसे जैसे चुनाव नजदीक आता जाएगा एजेंसियों का दुरुपयोग बढ़ता जाएगा पूरे विपक्ष को दबाने की साजिशें बढ़ती जाएंगी ये स्वाभाविक है हमें हमें पता है ये होने जा रहा है કેજરીવાલ બુધવારે દસ દિવસના ના મેડિટેશન સેશન માટે રવાના થયા હતા જો કે આ સેશન માટે તેઓ ક્યાં ગયા છે તે અંગે કોઈ માહિતી આપવામાં આવી નથી ઇડીએ સોમવારે પોલિસી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં પૂછપરછ માટે દિલ્હીના મુખ્યમંત્રીને નવેસરથી સમન્સ ઇસ્યુ કર્યું હતું કેજરીવાલ મંગળવારે વિપક્ષી ધ્યાન સત્ર માટે જવાના હતા પરંતુ વિપક્ષના ઇન્ડિયા ગઠબંધન બેઠકના કારણે તેઓ બુધવાર સુધી રોકાયા હતા બ્યુરો રિપોર્ટ જીએસટીવી